હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું કાજલ્સ રેસીપીમાં. અને આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ગુજરાત અને કાઠિયાવાડમાં બનતા ટ્રેડિશનલ અડદિયાની રેસીપી. તો તમે આ રીતે ચોક્કસ ટ્રાય કરજો અને જો તમારા અડદિયા કડક થઈ જતા હોય તો હું તમને આગળ એક ટિપ્સ પણ બતાવીશ, જેના લીધે તમારા અડદિયા ક્યારેય પણ કડક નહીં થાય અને સોફ્ટ જ રહેશે. અને જો તમને આ અડદિયાની રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચલો આપણે હવે રેસીપીની શરૂઆત કરીશું. તો મેં અહીંયા એક બાઉલમાં એક કિલો જેટલો અડદનો કકરો લોટ લઈ લીધો છે અને એમાં ઘી અને દૂધ સરખા પ્રમાણમાં લઈને મોણ આપવાનું છે. તો આવી રીતે સરખા પ્રમાણમાં એડ કરતા જઈને લોટમાં મોણ આપી દેવાનું છે. તો આપણે મોણ મુઠ્ઠી પડે એવું આપવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી મુઠ્ઠી પડે એવું લોટ તૈયાર થઈ ગયો છે અને હવે એને થોડો પ્રેસ કરીને સાઈડ પર રાખી દઈશું થોડી વાર માટે. તો થોડી વાર થઈ ગઈ છે. હવે એને ઘઉંની જે ઘઉં ચાળવાની ચાળણી આવે એનાથી આપણે બધો જ લોટ ચાળી લઈશું અને આવી રીતે ઉપર જે ગાંઠ જેવું પડી ગયું હોય એને આવી રીતે હાથની મદદથી પ્રેસ કરીને બધો જ લોટ ચાળી લેવાનો છે, જેથી આ લોટમાં એકદમ કણી પડશે. તો આ પ્રોસેસ કરવાથી અડદિયા એકદમ કણીદાર બનીને તૈયાર થશે. અમે અહીંયા એક કિલો જેટલું ઘી લીધું છે અને એમાંથી થોડું એડ કરીને ગુંદર તળી લીધો છે. ગુંદર તમારે જેટલો નાખવો હોય એટલો નાખી શકો છો, તમને જે પ્રમાણમાં ભાવતો હોય એ પ્રમાણે નાખી શકો છો. મેં અહીંયા થોડો એડ કર્યો છે અને બીજું જે ઘી હતું એ પાછું હું એડ કરી દઈશ એમાં જ, અને જે આપણે લોટ તૈયાર કર્યો હતો એ બધો એડ કરી દઈશ. અને આપણે લોટ એકદમ લાલ પડતો થાય ત્યાં સુધી શેકવાનો છે. કણી એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી શેકવાનો. તમે જો જોઈ શકો છો આપણે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને કણી પણ એકદમ લાલ લાલ દેખાવા માંડી છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે. હવે પાંચસો ગ્રામ જેટલો મેં માવો લીધો છે, એડ કરી દઈશ. માવો બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે નાખવો હોય તો નાખી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. અને માવો લોટમાં એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે. હવે બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું અને જે ગુંદર તળ્યો હતો એ એડ કરી દઈશું અને સૂંઠ પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમારે બીજા કોઈ વસાણા નાખવા હોય તો એ પણ નાખી શકો છો. તો હવે આપણે એક પેન લઈશું અને એમાં ચાસણી બનાવી લઈશું. તો મેં અહીંયા પાંચસો ગ્રામથી થોડી વધુ ખાંડ લીધી છે, કેમ કે મારા ઘરમાં થોડું ગળ્યું ઓછું ખાય એટલે ઓછી લીધી છે મેં. તો ચાસણી તમારે ઓછી લેવાની છે, બહુ એક તાર પડે એટલી નથી લેવાની, એનાથી થોડી ઓછી લેવાની. તો આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એડ કરી દઈશું. અહીંયા તમને લાગે કે મિશ્રણ એકદમ કડક થવા માંડ્યું છે તો તમે થોડું ગરમ પાણી કે ગરમ દૂધ કરીને એડ કરી દેશો તો મિશ્રણ એકદમ સોફ્ટ બની જશે અને તમારા અડદિયા એકદમ ડ્રાય પણ નહીં થાય
અને સોફ્ટ જ રહેશે. મેં અહીંયા દૂધ કે પાણી કશું પણ એડ નથી કર્યું, કેમ કે મારે ચાસણી બરાબર જ હતી. તો તૈયાર છે આપણા અડદિયા. તો તમે ચોક્કસ આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you friends.